જે આપણે છેલ્લા કેટલાય દિવસથી વાત કરી રહ્યા છીએ એ છે આપણા ખોરાકમાં થતી છેડછાડોની. દરરોજ એવા વિડીયો સામે આવે છે જે બતાવવા જઈએ તો તમને એવું થાય કે એક ક્ષણ પૂરતું તમે કંઈ ખાઈ ન શકો, પણ આપણો ભૂલી જવાનો સ્વભાવ એટલે એક ક્ષણે આપણે પેલું વેફરના પેકેટમાંથી દેડકો નીકળતો જોઈએ, પછી બહુ જ ભૂખ લાગી હોય તો બીજી ક્ષણે એ તોડીને પાછું ખાઈએ પણ ખરા. પેકેજ ફૂડની આટલી બધી ડિમાન્ડ શું કામ વધી? તો એનું કારણ એ છે કે આપણે ઘરમાં બનાવવાનું મોટાભાગની વસ્તુઓ બંધ કરી દીધી. પહેલાં બાકી વચ્ચેનો એ ઉનાળાનો સમય રહેતો, સારામાં સારા બટાકા બજારમાં આવે, એનું મમ્મીઓ ધ્યાન રાખતી, પછી બધા ભેગા થઈને આખું ફળિયું ભેગું થાય ગામડાઓમાં, તો શહેરોમાં ખબર નથી શું થતું હશે, પણ બધા લોકો ભેગા થાય, પછી ચોખાની પાપડી વણે, ચોખાની પાપડી વણતી વખતે સરસ મજાનું ઘરે બનેલું ખીચું બધા ખાય, વેફર્સ બનાવે, ચકરી બનાવે, ઘણું બધું બનાવે, સાબુદાણાના પાપડ બનાવે, પણ બધું ઘરે બનાવે. ઘરે બનાવતી વખતે બધું મોટા ભાગના લોકોને ખબર હોય કે એ કઈ ક્વોલિટી સાથે બની રહ્યું છે. ઉડતી ધૂળ માટીનો સવાલ નથી, જે જાહેરાતો ઘણી બધી વાર આવે છે કે ધૂળ માટીથી ઉડતું નહીં, પેકેજડ ખરીદો. જેની શુદ્ધતા પર ભરોસો કરીને ખરીદીએ છીએ. કંપનીઝ મોટા ભાગે કોશિશ કરે છે સારી ક્વોલિટી આપવાની, પણ તમારે લાંબો સમય ટકી શકે પેક કર્યા પછી એ રીતે કોઈ પણ ફૂડ રાખવું હોય તો એની અંદર ઘણા બધા પ્રયોગો તમારે કરવા પડતા હોય છે, એને તમે નથી બાદ કરી શકતા. શું સરકારોને નથી ખબર કે શું છે? એટલે તમે એક સ્પ્રાઇટની બોટલ પીઓ તો લગભગ તમે 90 ચમચી ખાંડ ખાધી એના બરાબર એટલું બધું શુગર કોન્ટેન્ટ હોય છે. એનાથી થોડુંક ઓછું કોકમાં, એનાથી થોડુંક ઓછું, પણ જબરદસ્ત શુગર કોન્ટેન્ટ હોય છે. સરકારને તો પણ ખબર છે કે આ ખોટું છે. આપણા દેશમાં આટલા બધા ડાયાબિટીસના કેસ છે, દર બીજા ઘરમાં ડાયાબિટીસ છે. હવે તો 30-35 વર્ષના યુવાનોમાં ડાયાબિટીસ આવી રહ્યું છે. અને ડાયાબિટીક લક્ષણો, ડાયાબિટીસ થાય એટલે પછી શરીર મોટાભાગે રોગનું ઘર બની જાય છે. એટલે આપણે બધું શરૂ કર્યું કે આપણે આ દવાથી ડાયાબિટીસ મટે છે, આનાથી મટે, પણ આપણે ત્યાં સુધી પહોંચીએ શું કામ છીએ? એક બીમારીને તો હજી આપણે જડમૂળમાંથી હટાવી નથી શકતા અને ત્યાં બીજી બધી બીમારીઓ આપણે ત્યાં એન્ટર થઈ જાય છે. એનું કારણ પશ્ચિમી દેશોમાંથી શીખવા જેવું ઘણું બધું છે. એટલે અમેરિકા હોય કે યુરોપ, એમની પાસેથી શીખવા જેવી અદ્ભુત વસ્તુઓ હોવા છતાં આપણે એમની પાસેથી ન શીખવાનું જ શીખીએ છીએ. એટલે આપણે એમની પાસેથી જંક ફૂડ અને ફાસ્ટ ફૂડને અપનાવી લીધું છે, આપણે એમની પાસેથી ડ્રગ્સનું કલ્ચર અપનાવી લીધું છે, આપણે એમની પાસેથી એ સંસ્કૃતિ અપનાવી છે જેની સાથે એ લોકો પણ હવે સહમત નથી. વિભક્ત કુટુંબની વાત હોય, મા બાપ સંતાનો વચ્ચે સાવ ઘટતા પ્રેમની વાત હોય, આપણે બધી સમસ્યાઓને સ્વીકારી લીધી અને આપણી જે સારી સારી વાતો છે એને છોડી દીધી. આવું તો કોઈ નથી કરતું. એટલે તમે ગાળો ચાળણીમાં અને પછી જે ઉપર કચરો વધ્યો હોય એને લઈને ખાઓ, એવું આપણે કલ્ચર અપનાવવામાં કરી રહ્યા છીએ. એમાં સૌથી મોટી વાત એ છે કે રેસ્ટોરન્ટમાં મળતું તમે કોઈ પણ ચાઇનીઝ ફૂડ ખાઈ રહ્યા છો તો એમાં આજીનોમોટો નહીં હોય એ વાતની તો કોઈ ગેરંટી નથી. તમે કોઈ પણ જગ્યાએ એને ટેસ્ટ એન્હેન્સર આપણે કહીએ છીએ કે સ્વાદ વધારવા માટે તમને આમ ચટાકો લાગે, ખાઓ તો મજા આવી જાય.
એવા ઘણા બધા ચાના સેમ્પલ પણ ફૂડ ડિપાર્ટમેન્ટે પકડ્યા જે તે સમયે, કે એ ચાની અંદર એ માદક કેફી દ્રવ્યો નાખવામાં આવતા હતા કે માણસોને એ ચાની લત લાગી જાય, એને એવું થાય કે આ ચા જોઈએ છે, ચા પીવે તો સારું ન લાગે, કેમ કે એની અંદર એ પ્રકારના ડ્રગ્સ, માદક દ્રવ્યો નાખી દેવામાં આવતા હતા. આજીનોમોટો પણ એ પ્રકારનું જ છે, ટેસ્ટ એન્હેન્સર છે, ત્યાં સ્વાદ વધારવા માટે વાપરે છે અને કયા પ્રકારનો પ્રતિબંધ એ ખબર નથી, પણ જેટલું પણ વેચાઈ રહ્યું છે કશા પર કોઈ નિયંત્રણ નથી. ના શુગર પર નિયંત્રણ છે, ના આજીનોમોટો પર નિયંત્રણ છે. એનાથી પણ ઉપર ઉઠીને કે આપણે એવું કહીએ છીએ કે એનાથી કેન્સર થશે, તો શું આપણને એ નથી ખબર કે સિગારેટ કે બીડી પીવાથી કેન્સર થાય છે? તો એ વેચાય છે. તંબાકુથી કેન્સર થાય છે, બધાને ખબર છે, તો એ વેચાય છે. તો એટલા મોટા કેન્સરજનક દ્રવ્યો પર પ્રતિબંધ નથી આપણા દેશમાં, તો આપણે એવું કેમ માની શકીએ કે આપણી સરકારની અંદરથી એટલી બધી નૈતિકતા જાગશે કે કેટલી શુગર રાખવી એ નક્કી કરવા માંડશે ને કેટલો આજીનોમોટો હોવો જોઈએ કે ન હોવો જોઈએ એ નક્કી કરશે? બધા કાર્સિનોજેનિક એજન્ટ છે એ કેટલા હોવા જોઈએ કે નહીં એ સરકાર નક્કી નહીં કરે. એ નક્કી નહીં કરે એનું સૌથી મોટું કારણ એ છે કે આ બધું જ એમનો ધંધો છે. તંબાકુ મોંઘું કરતા જાય પણ એના પર રોક નથી લગાવતા. એમને ખબર છે કે આમાંથી સૌથી વધારે એમને રેવન્યુ મળે છે, રૂપિયા મળે છે. સરકારને રૂપિયા જોઈએ છે ને એટલા માટે રૂપિયા માટે તમને મારવાય તૈયાર થાય છે. કોઈ હોય છે કે જે જબરદસ્ત રીતે તંબાકુની મોટી ફેક્ટરી લગાવે ને પછી એ મંદિર બનાવે, કેન્સરની હોસ્પિટલ બનાવે, સારામાં સારા સેવાના કાર્યો કરે અને એવું લાગતું હશે કે આગળથી પાપ કરતા જાઓ ને પછી ધોતા જાઓ. આ વોશિંગ મશીન તો છે નહીં ભગવાનનો દરબાર. અને તોય એની જેમ રાજનીતિ પણ એને એ રીતે જ વાપરે છે અને રાજનેતાઓને, બાકીના બધા લોકોને, કોઈ પણ સરકારને, એટલા માટે કેમ કે માનવ જીવનનું મૂલ્ય નથી. અપવાદરૂપ એવું નથી કે ભારતમાં જ આવું છે, દુનિયાના મોટા ભાગમાં, એટલે જેમ કે અમેરિકા જેવો દેશ છે તો ત્યાં એ ગન અને ડ્રગ્સ આટલી મોટી સમસ્યાઓ છે ને તો એ બધા માફિયાઓ એ જ કરે છે. એ લોકો તો મોટા પાયે દુનિયાભરમાં યુદ્ધો વેચે છે, જાણી જોઈને દેશોની વચ્ચે ઝઘડા કરાવે છે અને પછી વચ્ચે સુલેહ કરવા માટે આવે છે, કેમ કે બંને બાજુ એમના હથિયારો વેચાય. તો એટલા મોટા વિશ્વમાં આપણો દેશ પણ એમાંથી કમનસીબે બાકાત નથી કે જ્યાં માનવ જીવનનું કે નાગરિકોના જીવ સાથે રમત કે ચેડા ન થવી જોઈએ એ વાતની આપણને કદર હોય. ખબર જ છે કે જમીનો બગડી રહી છે અને તોય બેફામ કેમિકલો આપણે વેચી રહ્યા છીએ. ખેડૂતને ઉપરથી એવું મનમાં ઠસાવે છે કે જોયું, દુનિયામાં આખા ગામથી પ્રદૂષણ થાય છે પણ બધા ટાર્ગેટ તારી જમીનને કરે છે. ખેડૂતની જમીનને કે ખેડૂતને કોઈ ટાર્ગેટ નથી કરતું. જ્યારે કોઈ તમને ઓર્ગેનિક વિશે વાત કરે છે તો એ તમારી જમીન બચાવે છે. આજથી 10 વર્ષ પછી બંજર જમીન થઈ જશે તમારી, ત્યારે એમાં શું પેદા કરશો તમે? ઓર્ગેનિક જે લોકોએ વર્ષોથી ચોખ્ખી જમીન રાખી છે ત્યાં પેદા થતી પેદાશોના ભાવ વધી રહ્યા છે. લોકો તમે માંગો એટલા પૈસા આપીને રાગી ખરીદીને ખાય છે.
એટલે ગુજરાતમાં ડાંગ જિલ્લો એ એક ઉદાહરણ બન્યો છે કે જ્યાં ઓર્ગેનિક એ લોકો પેદા કરે છે, કેમિકલ નથી વાપરતા, સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે અને એટલે જ ત્યાંના લોકોનું જીવન સ્તર વધારે સારું છે. હવે જીવન સ્તર સારું છે એમાં તમારી વ્યાખ્યા કઈ છે મને નથી ખબર, તમે જે દ્રષ્ટિકોણથી એને જોતા હોવ, પણ જ્યાં એસી નથી ત્યાં તાપમાન ઓછું જ રહે છે. બાકીની આપણી જે સમસ્યાઓ, આપણે ઊભું કરેલું વાતાવરણ કમનસીબે એમના હિસ્સામાં પણ જઈ રહ્યું છે, પણ છતાંય બની શકે એટલું વાતાવરણ સાચવવાનો એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. આપણા દેશમાં સિક્કિમ એકમાત્ર એવું રાજ્ય છે કે જે સંપૂર્ણપણે પ્રાકૃતિક છે. આખી દુનિયાની વાત કરીએ તો ભૂટાન એકમાત્ર એવો દેશ છે કે જેણે એમને ત્યાં સિગરેટ નથી વેચી શકતા તમે, ડ્રગ્સ નથી વેચી શકતા, ફાસ્ટ ફૂડ નથી વેચી શકતા, પેકેજ ફૂડ એવું કે જેની અંદર આ પ્રકારના તત્વો વાપર્યા હોય તો એ લોકો એ વેચવા જ નથી દેતા. તેની સરકારને નુકસાન થતું હશે ખાસું બધું. એ લોકો પ્લાસ્ટિક નથી વાપરવા દેતા. ભૂટાન અદ્ભુત દેશ છે. એટલે જ્યારે ભૂટાનના પ્રાઇમ મિનિસ્ટર અહીંયા વાઇબ્રન્ટમાં આવ્યા હતા ત્યારે એમણે ખૂબ સુંદર ભાષણ આપ્યું હતું અને એમાં એમણે એવું કહ્યું હતું કે તમને બધાને તમારી ઇકોનોમી મુબારક, પણ અમને અમારી હેપીનેસ મુબારક, અમે ખુશ છીએ. અને એટલે જે ખુશી આપણે શોધવી પડે અને એના માટે પાછું સેન્ટરો ખોલવા પડે ને એમાં એક નવો ધંધો શરૂ થઈ જાય, એ દિશામાં આપણે બધાને વેપાર બનાવી દીધું છે. તો યોગ દિવસ પર એવી અપેક્ષા કે આપણે બધા જ, હું, તમે અને બધા જ લોકો, દરેક લોકો કોઈને કોઈ રીતે જવાબદાર છીએ. કમનસીબે આપણે દુર્યોધન વૃત્તિમાં જીવીએ છીએ કે જેમાં આપણે એવું કહીએ છીએ કે ધર્મ શું છે મને ખબર છે, પણ ત્યાં મારી પ્રકૃતિ નથી. અધર્મ શું છે એ પણ મને ખબર છે, પણ મારી પ્રકૃતિમાં એ જ છે. એટલે એ દુર્યોધન વૃત્તિમાંથી બહાર આવવાની કોશિશ કરીએ, પ્રયત્ન કરીએ, પોતાની જાત સાથે સંવાદ કરીએ, પોતાની જાતને પ્રશ્ન પૂછીને જવાબ આપીએ કે આપણે ખરેખર લાયક છીએ ખરા? હું જે બોલું છું એ હું કરી શકું છું? તમે જે સાંભળો છો એ તમે જીવનમાં અપનાવી શકો છો? જે પણ પદ માટે તમે કામ કરો છો, એટલે હું મારા પત્રકારત્વને, જો તમે સરકારી અધિકારી છો તો તમારા પદને, તમે નેતા છો તો તમારા પદને, તમારી લાયકાતોને તમે લાયક બનવાનો પ્રયત્ન પણ તો કરો છો. અને જો એ નથી કરતા તો તમારે દિલથી એ ખુરશી છોડી દેવી જોઈએ, કેમ કે જ્યાં તમે લાયક ના હો ત્યાં તમે પહોંચી જાઓ તો આજે નહીં તો કાલે એનો જવાબ મળતો હોય છે. ક્યારેક સાગઠિયાને મળે છે, ક્યારેક લાંગાને મળે છે. વારો તો તમારો એ આવશે બોસ.